નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 20/02/2025, વાર ગુરુવાર, રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1321થી ઊંચો ભાવ 1480 રૂપિયા, ઘઉં 602થી 658, ઘઉં ટુકડા 605થી 711, તુવેરની વાત કરીએ તો 1240થી 1510 રૂપિયા, ચણા 945થી 1088, અડદ 1310થી 1570, મગ 1090થી 1900 રૂપિયા, ચણા સફેદ 1200થી 2075, વાલ દેશી 880થી 1310, સિંગદાણા 1314થી 1368, મગફળી જાડી 900થી 1128, મગફળી ઝીણી 920થી 1180, એરંડા 1200થી 1236, તલી 1982થી 2100 રૂપિયા, સોયાબીન 680થી 742, તલકાળા 3350થી 4500 રૂપિયા, લસણ 950થી 1450, ધાણા 1150થી 1851. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3460થી ઊંચો ભાવ 4130 રૂપિયા, રાઈ 1050થી 1337, મેથી 900થી 1217, વટાણા 1200થી 2150, રાયડો 980થી 1115. ડુંગળીની વાત કરીએ તો 110 રૂપિયાથી 431 રૂપિયા, કલોંજી 2431થી 3500 રૂપિયા. હવે વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1330થી ઊંચો ભાવ 1471 રૂપિયા, મગફળી ઝીણી 800થી 1051, મગફળી જાડી 750થી 1091, તુવેરની વાત કરીએ તો 1200થી 1531 રૂપિયા, ચણા 1000થી 1066, ધાણા 1300થી 1621, ધાણી 1300થી 2701, ઘઉં 500થી 640, બાજરો 300થી 400 રૂપિયા, અડદ 1200થી 1471, રાયડો 950થી 1031, મેથી 850થી 921, સોયાબીન 700થી 790, મગ 1000થી 1501. જીરુની વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3400થી ઊંચો ભાવ 3981 રૂપિયા.
તો આ હતા આપણે રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.